સુરત સચીન વિસ્તારમાં થયેલા હત્યાના ગુનામાં સંડોવાયેલા આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી લઈ સચિન પોલીસે નોંધપાત્ર સફળતા મેળવી છે. તળાવ ફળિયું ભાથીજી મોહલ્લા પાસે ઝાડ કાપવા બાબતે થયેલા વિવાદમાં કરાયેલી હત્યાના આરોપીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. સચિન વિસ્તારમાં ખૂનના એક ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીને સચિન પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં ઝડપી લેવામાં આવ્યો છે. આ કામગીરી શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અને સર્વેલન્સ સ્ટાફના જહેમતભર્યા પ્રયત્નો સાથે સફળ બની છે. 8 જૂન 2025ના રાત્રિના સમયે સચિનના તળાવ ફળિયું વિસ્તારમાં ભાથીજી મોહલ્લા પાસે ઝાડ કાપવા બાબતે થયેલા વિવાદમાં સુરેશ ઉર્ફે લાલુ રાઠોડ અને જગદીશ રાઠોડ વચ્ચે બોલાચાલી થઈ હતી. વિવાદ ગંભીર સ્વરૂપ ધારણ કરતા આરોપીએ ચપ્પુ વડે હુમલો કરી ઉપરા છાપરી ઈજા પહોંચાડતા જગદીશભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પોલીસના ઉચ્ચ અધિકારીઓની સૂચના મળતા જ પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા અને પીએસઆઈ એનડી ડામોરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આરોપી સુરેશ રાઠોડને નવસારી મેઇન રોડ પરથી ઝડપી લીધો હતો. પોલીસની ઝડપભરી અને વ્યૂહાત્મક કામગીરીને કારણે ખૂનના ગુનામાં સંડોવાયેલ આરોપી ઝડપાઈ ગયો છે, જે સચિન પોલીસ મથક માટે એક પ્રશંસનીય સિદ્ધિ ગણાય છે.
જી સાહેબ.
સચિન પોલીસ સ્ટેશન હેઠળમાં આ એક એરિયા છે, તળાવ ફળિયું, સચિન ગામમાં આવેલા છે અને અહીંયા હળપતિવાસ જે આવ્યા છે ત્યાં ગઈકાલ રાત્રિના રોજ એક બનાવ બનેલા હતા. પાડોશમાં રહેતા બે હળપતિ પરિવાર છે, તેમાં એક પરિવારના સભ્યો જે ઝાડવા માનસરોવર પાર્ક આગળ સોસાયટી આવ્યા છે, એના ઝાડ એમના ઘર તરફ વધેલા હતા, તો એને કાપતા હતા, ટ્રીમિંગ કરતા હતા. દરમિયાન જે કહેવાય કે ભાઈ ઇલેક્ટ્રિકના લાઇન પણ ત્યાંથી પસાર થાય છે, એના ઉપર અમુક ડાળખા પડ્યા હતા અને નીચે જે આરોપી છે એના વાહન ટુ વ્હીલર પણ ત્યાં પડ્યા હતા. તો આજે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થયા કે ભાઈ આ વાહનને નુકસાન થશે તો પૈસા કોણ આપશે? તો એ બાબતે બે પરિવારને બોલાચાલી થઈ, જેમાં બાદમાં વધારે બોલચાલ થતાં જે આરોપી છે એને પોતાના ઘરમાં રહેલા ચાકુ વડે જે મરણ જનાર છે ઉંમર 50 વર્ષના ગાંડિયાભાઈ જગદીશભાઈ રાઠોડ જાતે હળપતિ અને જે મારનાર છે લાલો ઉર્ફે એ પણ હળપતિ છે, બંને પાડોશી છે અને મરણ તો ઘા મારી દીધા એક છાતીના ભાગે અને જે 50 વર્ષની ઉંમરવાળા જે ગાંડિયાભાઈ હતા એના સ્થળ ઉપર મૃત્યુ પામેલા હતા.
Thank you.